સુરત નવી સિવિલના નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ પર થયેલા જીવલેણ હુમલામાં આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. સુરત સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ કાઉન્સિલરના ઉપપ્રમુખ પર જીવલેણ હુમલા મામલે ખટોદરા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી ચેતન સોલંકીની ધરપકડ કરી હતી. ચેતન સોલંકી અગાઉ સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને આરોપીના ઘરમાં પત્ની સાથે ઝઘડો ચાલતો હોય, જેથી ઇકબાલ કડીવાલાને સમાધાન કરાવી આપવા કહેતા તેઓ ના પાડતા આવેશમાં આવી હુમલો કર્યો હોવાનું પોલીસે જણાવ્યું હતું. હાલ તો આરોપીની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ સવારના સમયે વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ તેમજ ટ્રોમા સેન્ટરના ઇન્ચાર્જ ઇકબાલભાઈ કડીવાલાએ પોલીસ સ્ટેશન ફરિયાદ આપેલ છે કે સવારના સમયે એ પોતાના અ, ખા- કામથી બહાર જતા તે દરમિયાન સિવિલના ગેટ પર પાણીની બોટલ લેવા માટે ઊભા થયેલા હતા. તે જ દરમિયાન અગાઉ કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતા ચેતન નટુ સોલંકીએ તેમના ઉપર લાકડું લાકડી અને ચપ્પુ લઈને હુમલો કરેલ અને ગાડીમાંથી અ, પર્સ અને બીજો સામાન અ, લૂંટી લીધેલ બાબતની હકીકત જણાવતા પોલીસે ગુનો દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરી છે.
કારણ શું છે સાહેબ?
જે આ ગુનાનો આરોપી છે ચેત- અ, ચેતન નટુ સોલંકી, અગાઉ સિવિલમાં કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને તેમને તેમજ આ કામના ફરિયાદીને ઓળખતા હોય છે..